નહીં, એ હજી ચાલ, હજી ચાલ, હજી ચાલ. બપ્પા રે, ઓ નો, ઓ નો. લે, આ ભાઈ ધ્રુવભાઈ તોડવા જાય, જો દેશી સ્ટાઇલ કરવા જાય. વાહ ભાઈ, મહેમાનને હે ને રેલવે સ્ટેશન 10 વાગે જવાનું હતું, કેન્સલ થયું, 12 વાગ્યાનું કર્યું, બરોબર ને? પાણી તો પીવે તો ખરા, તાર લીધે પાણી. Good morning YouTube family. જોઈ લો, અમારું ફેમિલી સવારમાં ટીવીમાં બાટક્યું હે, એક ઓલો મોબાઈલમાં બાટક્યો હે. મેડમ મૂતા હે ને આપણે હે ને નાહી ધોઈને થઈ ગયા તૈયાર. જવું છે આપણે મહેમાનોને નાસ્તો દેવા. તો મહેમાનો તો અહીંયા આવી ગયા છે, બોલાવા આવે, બહારનો નજારો બતાવીએ. જોઈ લો, ચાલ આવી ગયા ને. ચલો ત્યારે મળીએ તમને ઉપર મહેમાનોને, પછી આવીએ નીચે ચા પાણી પીએ. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો એને મહેમાનો નાસ્તો દેવાઈ ગયો છે. આજે મહેમાન એને આવ્યા નહીં હજી, બોલો, પહેલી વાર એવું થાય. આ બાજુ આવી ગયા છે, જો ધીરે ધીરે આવી જાય બધા. પાણી દેવાઈ ગયું, નાસ્તો દેવાઈ ગયો. જય માતાજી. મહેમાનો નાસ્તો દઈને આવી ગયા. અહીંયા જો અહીંયા દેવાનું. ખાઓ ખાઓ. એ બધું ભલે. જો હે એટલે ભાઈ આયાને દીવાબત્તી વહેલા થઈ જાય. જય માતાજી. હવે તો ચા મસ્ત મજાની ચા પીવી પડે હવે. તો સાફ સફાઈ થઈ ગયું, માતાજીના દીવાય થઈ ગયા. જય મા ચામુંડા, ઘર બેડો પાર. તો ફાઇનલી આવી ગયા આપણે ઘરે. તો મેડમે મંગાવ્યો તો બાજરીનો લોટ, તો એને તૈયાર લાવવો પડે, અને છાશ. અને હવે બાજરીના રોટલા કરે છે મેડમ, દેશી બૈરા, દેશી રોટલા બનાવો. બીજું હું બધું દેશી બનાવ્યું છે, બાજરાના રોટલા છે ને ગવારની ફરી, એ બધું ખાવાનું છે. હવે શિયાળો આવ્યો છે, બરાબર? શિયાળો આવ્યો એટલે હવે એવું જ ખાવાનું છે. અને બીજું કે હવે ચૂલો બૂલો હરગાવશું આપણે. અને કૃપાલીબેન શું કરે એ તમને બતાવીએ આજે, કેમ કે આજે ટ્યુશન ગયા નહીં. ટ્યુશનનો મને સાહેબનો ફોન આવ્યો હતો. જો તો કૃપાલીબેન શું કરે છે, જોયું તમે? આખી અગાસી ભરી મૂકી. જો આ રમે રે જો છે, ના ભૂખ લાગે ને કાંઈ નવા મુય તો બાપો માન એ તો ચાલ્યા કરે. ચલો ત્યારે મસ્ત મજા જમવાનું આપે તો જમી લઈએ અને કરીએ આરામ. ત્યાં સુધી થોડોક નાસ્તાનું કંઈક કરાવો ધ્રુવ. એટલે પણ રસો લઈ લે એમ કહું છું, ગાંડો જ છે ને એ. રસો જ જોવે ને ખાવા વાત કરે કે રસો હોય તો જ રોટલા જોડે મજા આવે.
એટલે તીખું આપણે ખાધું નહીં ગોદા.
તો ફાઇનલી ભાઈ જમવાનું થઈ ગયું છે તૈયાર. મસ્ત મજાનું દેશી ફરીનું શાક જોઈ શકો છો, અંદર નાખી દબાઈને ચટણી અને બાજરાના રોટલા અને છાશ.
ખાવું હોય તો આવતા રહો.
અને ખાવું હોય તો આવતા રહો, કેમ કે અમારે હવે આવું શિયાળામાં આવું જોઈએ રોટલા શાક, બરાબર. હવે બધું પેલું શાકમાં હવે મજા આવે એમ શિયાળામાં, હવે બધું લીલું શાક બધું નીકળે એમ.
હવે તમને અમારા રેસીપી વિડીયો જોવા હોય.
હોય અમારા હવે રેસીપી વિડીયો આવશે, હવે ચૂલામાં રોટલા બનાવવાના, ચૂલામાં રાંધવાનું એવું બધું આવશે. એટલે ચલો ત્યારે મસ્ત મજાનું દેશી ખાવાનું જમી લઈએ.
આખો દી મારી મેખડી મારશે.
ભાઈ આમાં હે ને ડુંગળી તો જોવે ને, હવે આ મેડમ ડુંગળી હવે લઈને આવે છે, પણ લે ડુંગળી તો જોવે ખાવા, ડુંગળી તો લે. આ ભાઈ ધ્રુવભાઈ તોડવા જાય, જો દેશી સ્ટાઇલ કરવા જાય. વાહ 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 વાહ, ધ્રુવભાઈ ડુંગળી ફોડી ભાઈ. ડુંગળી ખાવાની આજ મજા આવશે. અને અમારે ને શિયાળામાં બહાર ખાશું ને તમને બતાવશું બ્લોક, બહાર હે તાપમાં રોટલા ખાવાના, મોજ કરવાની મોજ. શિયાળામાં રોટલો ખવાય બાજરીનો, ઉનાળામાં ના, ઉનાળામાં ગરમ પડે એમ, એટલે સમજતા જાઓ. એટલે શિયાળો ટાટમાં ગરમ ખવાય, વાંધો ના આવે. સમજે નહીં આ ગાંડા બધા દેશી બૈરા
છાશ એકદમ ખાટી છે.
ના હોય તો હવે પાણી લાય તો થોડુંક જો જ મને. ના ના બરોબર હે, નવરો મસાલો નાખે અંદર થઈ જાય, મરચું મીઠું નાખી દેવાનું.
નાખ્યો.
મેડમ રોટલી કરે રોટલા કરે, બોલો લે તારે બે હોવા નહીં
રોટલી આપણા માટે નહીં, કૂતરા માટે કરે ભાઈ. વધે એટલે આલ દેશે કૂતરાને.
ના હોય તો કૂતરા માટે રોટલી અમને આપે સરીલી. રોટલા નહીં ખાતા તો રોટલી અહીંયા મૂકવાની ક્યાં જરૂર છે તારે? તો અરે આ ભાઈ રોટલી ખાઈ રે, જો પોતે જી ભાઈ બોલે નહીં જ રોટલી ખાય. જો
મેં તો એક મારી અલગ લઈ લીધી.
અલગ લઈ લીધી. રોટલા કૂતરાના કઢાય ના નહીં, પણ એ ઉંમર રાખવાનું.
ખાય.
જો કે આમાં ખાઈ લો કે ઓમાં ખાઈ લો, હું ફરક પડવાનો? કૂતરા ક્યાં કે તને ક્યાંય રોટલી આલી, નીચેની આલી કે ઉપરની આલી? આપણે
ઉંદર આવે વધારે હુંજા કરો. આ બાજુ હુંજા. અને કૂતરા માટે આ બાજુ હુંજા કરો તો હું વાજા દુનિયા ના.
એક મારી હમણાં હેરનની પૂછ
ઓય શું એલી તારે?
હેર છે ને ખાસો.
ઓય.
ભાઈ કેકડા બેન ને હે ને મગજમારી થઈ ગઈ એની માં જોડે,
મને રમતા આવડે તો કામ ના લુલી જોડે.
લીલી જોડે. હવે ભાઈ ઓલી એની બેન પડી કે ના તાર ઘર નહીં જવાનું, મારા જોડે રમ. હવે ઘરે નહીં જવાનું.
ઘરે ના જવા દે કોકને એ વિશે.
હવે થાકી ગઈ છે તો નીંદર આવી જાય ને. ઓલી રહી છોકરી દેખાય, એને ઘરે ના જવા દે કે રમણ મારા જોડે. હવે કેટલી વાર રમવાનું હોય?
હા, કેટલી વાર રમવાનું?
હા, લા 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 લો ભાઈ ભાઈ
અડકી છે ને ખાસ મન નાખી પડી હમણાં તને.
ગરમ થાય ભાઈ. બાપા રે,
જલ્દી જલ્દી ભાગી,
ઓય બાપા રે.
જલ્દી ભાગી.
ધ્રુવભાઈને આજે ભાઈ પડી બરાબર નહીં, આજે પડી ધ્રુવભાઈ. આ
એ હવે માર તાર વળી લેવો
આ બહુ બહુ દોઢો થતો હતો, બહુ બોલ બોલ કરે, બહુ બોલ બોલ કરે. કેટલી શાંતિ છે આ, એટલું મગજ ગરમ હોય કેવી પડી છે એવું જેવારી.
હવે એક હાથ તો હોઈ જાય ખોટી. એની દહ મારે એક હાથ બરાબર હે.
એની માં પાછી જોવે ને ભાઈ દાંત કાઢે. હા હા હા,
સેજ એવી તમાર જેવી છે મગજ,
બરેલી હે તોય પાતળી થાતી નહીં. બર બર
મારા જેવી, મારા જેમ ચશ્મા પહેરે,
મગજ તમારા જેવું એમ.
તો આખો દાડો બર બર
ઘડીકમાં તો
પણ મગજ ખરાબ કરો તો પછી અકળાય નહીં.
કરે.
એ
વાત તો જો એને
હજી ચાલ, હજી ચાલ, હજી ચાલ. પપ્પા રે, ઓ નો, ઓ નો.
લઈ જાઓ.
ખબર નહીં પડતી.
આ હેરકી ઇન્ડિયામાં આવી જાય પરી યા યા વિડિયો આવી ગયો, વિડિયો આ મમ્મી હમણાં આવશે. હમણાં મમ્મી આવશે આમ કે જટિયાની છોકરી એમ કે
વિડીયો માં તો દેખાય.
ચલો ભાઈ, હવે આને ઠંડી કરવી છે. ચલો ચલો, બસ બસ, હવે
એનો લોહી પીવેલો છે.
વાહ વાહ વાહ, ચલો ઉઈ જા, ઉઈ જા. અને તું બંધ થાને, ચલે તું ઉઈ જા. ચાલ, અને એને હુવા દે. હું
આ ઓછી નહીં કાંઈ તારી
કઈ વરી પાછી ચાલી ઓલી હુવા જાય છે તો વરી લમણા લે રી.
તો શું કામ રમવા બોલાતી છે, આવડતી હશે તો
બસ હવે તું આંખો બંધ કરીને આમ અંદર વિચાર.
હવે ના બોલાવું રમવા, હવે એકલી જ રમશે.
બસ હવે હુઈ જા, ચલો હુઈ જા, હુઈ જા, ચલો. ભાઈ જોયું, ઘરમાં આટલો કકરાટ હોય, આટલો કંટાળો આવે. અને એક આ છે ગોલ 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 ફરે નહીં, ચા કરે નહીં. પછી મારે જવાનું થાય ક્યાંક એટલે વળી ચા કરશે. હવે એમ થાય કે હું જાઉં ઘણો ત્યારે.
બોડી લોશન લગાવી.
માથું ચડ્યા માથું.
તમે કોઈ દી બોડી લગાવી?
મારે નહીં લગાવ, વાગી જાય ખોપડી દે. હા ના, એમાં ને એમાં ધોરા થઈ થઈને કેટલો ખર્ચો કરે ત્યારે ધોરા થાય છે આ લોકો. શું એ ભગવાન, તમારા લોકોને ક્યાં લગાવવાનું આવે?
શું તેડવાનું?
શું તેડવાનું એથી ક્યાં આવી ટાઢ પડે?
તેડી જાય હાથ યાર. તમારે શું એવા બ્લીચિંગ પાણીમાં હાથ નાખવાના, એસિડમાં નાખવાનું,
ઓહો, બહુ જાણે બહુ લુગડા ધોવે હોય.
સાફ કરવાનું દીવાલ.
આખો દાડો પણ કામ હાલતું જ હોય, હાલતું જ હોય નહીં.
ઈતળીને શું હોય, એમ તો કાંઈ કામ કરવું નથી, બધું હોય ઈતળા જેવું.
જો વરી ચાલુ કર્યું આ લોકો હવે વરી
ખાવી એલા.
એના કરતા ઊંધી ભેગા રમને વઢેલા કરતા કામ ઘરે કરતી હોય તો સારું. હા,
એટલે તને શાંતિ થાય.
મારી નાખ, મારી નાખ, લઉં ચાકુ.
સુધરે.
હા,
એક જ ગટ્ટા મારી ગાંડા નહીં,
અરે તને માર ખાવી હે?
ગટ્ટા મારવાની છે.
માર.
આ દીકરી માર ખાય એવો તો
હા, એની મેં મારે પૈસા જવું પડશે એવું લાગે.
હવે કરી હે મારા હાથે ના કરી કોણ છે?
ભાઈ ભાઈ ભાઈ, ભાઈ, જોઈ શકો છો મા દીકરી બેને ફાઇટિંગ,
દિમાગ વગર ગાંડી તે મને
પોતે હે.
ઓ ઓ
શંકરા મંદિર ગયા તો ભૂત ભૂત નહીં હગી ગયું ને, એટલે રોજ ખાવા જવું ત્યારે
ત્રણે ત્રણ ને ફાઇટિંગો થઈ ગઈ ભાઈ. આ લોકો ત્રણે ત્રણ આ આખો દાડો કેમના ઘરમાં રહેતા છે નહીં ખબર
એવું હોય. હાલ હાલ કે
આ બબુના ભૂત આવી ગયું.
પડતી.
મમ્મીનું કેવું એવું
ક્યાંની કારું ચૂપ થા.
હવે એવું મગજ જાય મારશે. હવે વરી ચાલુ કરી
લાકડી લઉં, લાકડી, હવે લાકડી લઉં.
મારું મગજ
પાછાને બોલ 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 કરે ને, પણ
આવી જા, અહીંયા હુઈ જા, હુઈ જા પછી સાત મને
બેવું એવા આય બાપ દીકરી એક ગરમ મગજના.
તો શું દિમાગ વગર
હવે મારું મગજ જાય હો.
તાર મગજ જાય તો શું કરે? બબડ બબડ કરતો. છોકરીઓની માર ખાય, શરમ કર, શરમ થોડી.
અલા
અને છોકરીઓની મસ્તી ના કરાય, પાપ પડે પાપ. અત્યારે નહીં પછી નડશે બધું લ્યા હોય.
હું મારા ગયો તો નહીં આઈને પાપ નહીં પડે.
એને શું પાપ પડે? છોકરીઓને પાપ ના પડે, તને પાપ પડે.
હજી ગયા ને કઈ એક મારી પડી.
ચાલો ગાઈસ, આપણે હે ને દુકાનથી આવી ગયા હે તો કૃપાલી બેન હે ને રોટલી બનાવી. જો બપોર કેટલી રામાયણ ચાલતી હતી
દૂધ દઉં એક આવવું પડે
આ દાંત હલે હે.
કે ને ના હોય, દાંત પડી ગયો.
બાબુ દવા
કૃપાલી બેન દાંત પડી ગયો.
એ ભૂગદન તમે રોટલી ના ખાવા તું કરી શાક ને
હલે હે.
અને હે ને આજે અમારે ઘરે મહેમાન આવ્યા હે નહીં કૃપાલી? હવે આજે અમારે હે ને અમારે હારન હોવું આયા, જો આવી બેઠા મહેમાન. એકલા એકલા જ જમે. અમારે દર ફેર એવું થાય, મહેમાન એકલા જ જમતા હોય અને અમે બેઠા હોઈએ. કેમ કે
તમારે બે વાર
ને અહીંયા બીજા આ કોણ?
મહેમાનને થતું હોય મોડું એમ. કોને ધ્રુવભાઈ આયા હવે
તમે આવો મોડા
તો મહેમાન એકલા બેઠા હોય, જો અમારા હજી જમવાનું બાકી તો
હા, આપણે દુકાન બંધ કરી એ બધા ટ્રેન બધા આપણો ટાઈમ ના કરી દેવું પડે.
એટલે આમને ભાભી આવ્યા હતા, એટલે ભાભીની સેવા કરે રે. જો તમે નહીં
તમારી નથી કરતા.
હે હા, ચલો ત્યારે આપણે થોડું મોટું મોટું ધોઈને ફ્રેશ થઈએ. તો ભાઈ મહેમાનને હે ને રેલવે સ્ટેશન 10 વાગે જવાનું હતું, કેન્સલ થયું, 12 વાગ્યાનું કર્યું, બરોબર ને?
ફોન
હવે ગપ્પા બપ્પા મારશે રે એમને ભાભી જોડે આ રહી, એટલે 11:30 વાગે મૂકી આવીએ.
અમે હાડી લેવા ગયું
12 વાગ્યાની ટ્રેન હે એમની, ત્યાં સુધી ગપ્પા મારે, બરોબર ને?
ફોન આવ્યો ઘરે કર્યો તો
કેકડા
હોય તો
મસ્ત મજા જમાડી દીધું છે અને આપણે જમી લીધું, હવે કરીએ આરામ.
આવ્યો જ નહીં. તો હું આવ્યો જ નહીં, એ ના આવ્યો ભેગો થયો જા કર્યો હે.
તો ભાઈ ફાઇનલી મહેમાનને મૂકવા જવાનું થઈ ગયો છે, ટાઈમ પૂરો, તો આપણે મૂકી આવીએ, મૂકી આવીએ. ચલો ભાઈ, એમનો થેલા બેલા તૈયાર હે. હવે ઓલી એને ભાભીને મળી લે, લે ભાઈ મળી લે, લે પગ દબાવી લો. નહીં દિલ્હી ભાભીને પગ દબાવવાના ના હોય હે?
પગ દબાવવાના હોય,
આવે ને, લે દબાઈ લે પગ પગ,
પગ દબાવી લે,
હોય
પગ દબાવી લે મારા.
પગ પગ દબાઈ લો, પૈસાનો વ્યવહાર વ્યવહાર કરી લો. આ હારું નહીં, હું આવીએ દો ને વળી અહીંયા આવો તો દો, એવું કેવું?
દીકરીને તો દેવાનું જ હોય.
તો દીકરીને દો એટલું વધે નહીં. જોજો હવે ચલો ત્યારે આપણે અંદર જોઈએ હો. હમણાં કે છે આટલા ના હોય, આટલા ના હોય, જોજો આટલા ના હોય, આટલા હોય ના હોય, જોજો. ચાલો
ભલે 100 રૂપિયા દઉં છું, પણ આ નથી જો બોલ કપ નાખી દે, ભૂંડા લાગ્યો હોય હાથમાં બીજે ઉતાર તો પાછો 50 દે. ના, કાંઈ ના આવે.
લઈ લેવાના, પણ કે એમ આટલા હોય આટલા હોય એમ કરે લઈ લેવાના નહીં. ચલો હાણો તો હું મહેમાનને મૂકીને આવું.
તો કઠે બચા.
તો નહીં કરી હું કરીને હમણાં જ મૂકે, આટલું બધું પી ગયા લોકો.
છોકરીને દુખી
પાણી તો પીવે તો ખરા, તાર લીધે પાણી ના પીવે.
કારો હતો આ બોડી લોશન લગાવે ને ના
છોકરીને દુખી નહીં કરવાનો.
હાર હાર ભલે ભલે, હા તું ભલે ભલે.
કયા કામ
છોકરીને દુખી કરો ને આગળ ભગવાન જુએ છે.
ભાઈ હું મહેમાનને મૂકીને આવ્યો ને આ લોકોને કકરાટ ચાલુ હોય, બપોરે તો ને અત્યારે તો બોલો રોજ કકરાટ હોય.
કારો કારો કઈ
જો આ લોકોને છે
હાથ જેવો મોટું જેવો કારો કારો વાળ જેવો કારો આખો લાય
શું લે લે યાર મોટા લે.
પપ્પા જેવો કારો
ચલો ભાઈ, તો હવે એને આપણે કરીએ આરામ. શું છે લે તારે?
લાય રિમોટ.
મળીએ કાલે સવારે. જય માતાજી.